આ શોપિંગ સેન્ટર કદાચ બની શકે કે શોપિંગ સેન્ટર ક્યાંક જંગલમાં છે એટલે કદાચ નગરપાલિકાના ધ્યાને ન પણ આવ્યું હોય, બની શકે, પરંતુ આજે મેં મારા વિડીયોના માધ્યમથી ધ્યાને આપી દીધું છે. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું આપ સૌ મજામાં હશો, ખુશ હશો, પરિવાર સાથે હશો. મિત્રો, આપ સૌને ખ્યાલ હશે અને મારા વિડીયોના માધ્યમથી મેં જણાવેલું પણ હતું અને એ મુદ્દો જે તે સમયમાં જગ જાહેર પણ કરેલો હતો કે ભાઈ જે ટાવર વિસ્તાર છે, બસ સ્ટેન્ડ વિસ્તાર છે, ત્યાં દુકાનોના જેટલા પણ છાપરા છે તમામ છાપરા ઉતારી દેવામાં આવ્યા હતા. ટાવરની જે દુકાનો છે એ દુકાનો પાડી દેવામાં આવી હતી, કેબિનો પાડી દેવામાં આવી હતી, ધંધા વિહોણા કરી દેવામાં આવ્યા હતા. બસ સ્ટેન્ડની અંદર જે છાપરાઓ ઉતારી નાખવામાં આવ્યા ત્યાર પછી જેટલા પણ વેપારી વર્ગ છે, આ તમામ વેપારી વર્ગને જે કંઈ પણ સમસ્યાઓનો સામનો કરવો પડતો એ આજ દિવસ સુધી એ લોકોને એનો સામનો કરવો પડે છે. જે તે સમયની અંદર મેં વાત કરી હતી કે તમે કરો છો એમાં ઇન્ટરનલ બ્યુટિફિકેશન અને એક્સટર્નલ બ્યુટિફિકેશન, એટલે જે વસ્તુઓ જે દુકાનો પાડી એની અંદર આપણે જે એક્સટર્નલ બ્યુટિફિકેશનની વાત કરીએ એમાં માંગરોળના બસ સ્ટેન્ડ જે શોપિંગ સેન્ટર છે, પહેલા જોઈ લો તમે કે આ જે તે સમયની અંદર શોપિંગ સેન્ટર બનાવવામાં આવ્યું હતું, ત્યાર પછીના સમયગાળા દરમિયાન આજ આટલા વર્ષો વીત્યા, પરંતુ નગરપાલિકા શોપિંગ સેન્ટર છે અને નગરપાલિકાની ફરજમાં આવે કે એ લોકો આ શોપિંગ સેન્ટરનું સમયાંતરે સમારકામ કરવામાં આવે. જ્યાં જર્જરિત થઈ ગયું છે, જ્યાંથી પોપડાઓ ખરે છે, જ્યાંથી પાણી પડી રહ્યું છે, આ તમામની જગ્યાએ એ લોકોની ચાંપતી નજર હોય અને સારી રીતે એ ક્યાંય લોકોને તકલીફ ન ઊભી થાય, ભવિષ્યમાં એ પડી ન જાય અને પડે તો એનાથી કોઈની જાનહાનિ ન થાય, આ તમામ બાબતોનું ધ્યાન રાખવું એ નગરપાલિકાની હસ્તક આવે છે. જે તે સમયની અંદર જે તે શોપિંગ સેન્ટર જે તે અગ્રણીઓ દ્વારા, પ્રમુખ દ્વારા બનાવી નાખવામાં આવ્યું, સારી બાબત છે, એક્સટર્નલ બ્યુટિફિકેશન થયું, પણ એને જાળવી રાખવું એ પણ નગરપાલિકાની ફરજમાં આવે છે. પરંતુ આજ આ માંગરોળના હાર્દ સમા વિસ્તાર બસ સ્ટેન્ડનું જે નગરપાલિકા શોપિંગ સેન્ટર છે એના હાલાત કેવા હશે એ તમે આજના વિડીયોની અંદર જોશો ને તો ખબર પડશે. ટેક્સ ઉઘરાવે છે, માત્ર એ પૈસા ભેગા કરવાનું એક માધ્યમ અથવા સાધન ન બની ગયું હોય, એ ટેક્સના પૈસાથી ફરી પાછું શું એ લોકોના હિતાર્થે ઉપયોગ કરવામાં આવે છે કે કેમ, આ તો એક તપાસનો વિષય છે. પણ પહેલા આપણે બસ સ્ટેન્ડનો જે શોપિંગ સેન્ટર છે કેવી હાલત છે એ પહેલા આપણા વિડીયોના માધ્યમથી જોઈ લો. મિત્રો, આ ડિવાઈડરનું કામ કરવાનું હતું, એટલે કે વચ્ચેનું જે છે એનું કામ કરવાનું હતું. હજી કોની મુહૂર્તની રાહ જોવાઈ રહી છે એ તો ખબર નથી, એ એમને એમ એટલા સમયથી ખોદાઈને પડ્યું છે. ધૂળ ધમાસ થાય છે, ધૂળ ઉડે છે. અવારનવાર ધૂળની ડમરીઓ વિશે તો હું વાત કરી ચૂક્યો છું. આ જેટલી પણ દુકાનો છે, આ તમામ દુકાનની અંદર ધૂળો ભરાઈ જતી હશે, એ લોકોને સાફ સફાઈ કરવી પડતી હશે, શંકાને સ્થાન નથી. આ હજુ સુધી કેમ બાકી રાખી દીધું છે, શા માટે કામ નથી કર્યું, એ પણ એક તપાસનો વિષય છે. ત્વરિત ધોરણે કામ થવું જોઈએ અને સામાન્ય રીતે જે કામ થવું થઈ રહ્યું છે એ સચોટતાપૂર્વક થવું જોઈએ અને વહેલી તકે કંઈક ફરી પાછું ખેદાન મેદાન ન બની જાય એનું ધ્યાન રાખવું જોઈએ. પરંતુ હું જે વાત કરતો હતો શોપિંગ સેન્ટરની, એટલે કે માંગરોળ નગર માંગરોળ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલું શોપિંગ સેન્ટર, આ તમે ઉપરની હાલત જોવો છો ને, અહીંયા આ જોઈ લો, આ પોપડા પડી ગયા છે, અહીંયાથી તળો પડી છે. અહીંયા તમે ખીલાસરી જોઈ શકશો કે ખીલાસરી દેખાય છે. ઉપરની હાલત તો અતિ ભયંકર છે. અહીંયા જુઓ, અહીંયા પણ એ જ પરિસ્થિતિ છે. બસ સ્ટેન્ડના માંગરોળ શોપિંગ સેન્ટરની અંદર આજ દિવસ સુધી ક્યાંય પણ કલર કામ કરવામાં નથી આવ્યું. આ અહીંયા દુકાનો છે અને આ દુકાનોની ઉપર અહીંયા જુઓ, આ ગમે ત્યારે પડી શકે એવી સિચ્યુએશનમાં છે. મિત્રો, તમને બધાને ખ્યાલ હશે કે માંગરોળના ગુલજાર ચોક વિસ્તારમાં એક જર્જરિત મિલકત પડી. એ જર્જરિત મિલકતની અંદર એક દાદા પૌત્રનું મૃત્યુ થયું. કેવી દુઃખદ ઘટના બની. ત્યાર પછી તંત્ર સફાળું જાગ્યું. સફાળું જાગ્યું તો કેવું જાગ્યું? ખાલી બનાવવા માટે કરીને. અરે ભાઈ, કોને ઉલ્લુ બનાવો છો યાર? માત્ર જ્યાં જ્યાં હતું ત્યાં એક મહિનાની અંદર બધું તહસ નહસ કરવાનો પ્રયત્ન કર્યો. જે જર્જરિત મિલકત હતી તમામ જર્જરિત મિલકત તોડી નાખવામાં આવી, પણ જે જર્જરિત મિલકત ઓલરેડી અડીખમ ઊભી છે, માંગરોળની અંદર દુકાને તમામ લોકો આવતા હોય, ખરીદી વેપાર થતો હોય, એ જગ્યાએ તમે એટલું બધું ઓરમાયું વલણ કઈ રીતે દાખવી શકો? આ જુઓ, આ હાલત જુઓ, કેટલી ભયંકર હાલત છે. અહીંયાથી તો મને એવી વાત મળી છે કે અહીંયા એક તખતો હતો, વારે ઘડીએ આ દુકાનદાર ભાઈઓએ અરજી આપવા પછી સામાન્ય રીતે બન્યું એવું કે એને કાઢવામાં આવ્યો, ત્યાં સુધી તો એને ધ્યાન જ ના લીધું. અહીંયા જુઓ, આ કેવી હાલત છે. અહીંયા કોઈ પ્રકારની સાફ સફાઈ કે કશું કરવામાં આજ દિન સુધી આવ્યું નથી. અહીંયા તમે જોઈ લો, આ જેટલી પણ દુકાનો છે, આ તમામ દુકાનોની અંદર આ ઉપર જેટલું પણ તમે જોવો છો ને, ત્યાં ઓલી બિલ્ડિંગ થી માંડીને આ બિલ્ડિંગ સુધી અહીંયા બધીની અંદર આ જર્જરિત હાલત થઈ ચૂકી છે. પોપડા કરે છે. આ દુકાનો વાળાએ અત્યારે રિનોવેટ કરાવ્યું. ઘણી દુકાનો છે એ માલિકીની દુકાનો છે અને ઘણી દુકાનો છે, એટલે કેટલી દુકાનો માલિકીની છે ને કેટલી દુકાનો જે છે એ દુકાનો નગરપાલિકા હસ્તક ચાલી રહી છે એ તો તપાસનો વિષય છે. પરંતુ આ જે દુકાનદારો છે એ લોકોને અહીંયાથી પાણી પડતું હતું અને એ પાણીના લીધે જેટલા પણ અહીંયા મોબાઈલો આ તે બધા પલળી જતા હતા. હવે ઉપરથી જે પાણી પડે છે એ પાણી તમે તમારી જાતે રિનોવેટ કર્યું છે ઉપરની દુકાનનું?
યસ સર.
શું પ્રશ્ન ઉભો થતો અહીંયા?
અહીંયા રવા છાપો ચડી ગયો હતો, પાણી પાવરફુલ પડતું હતું, મોબાઈલ, માલ વસ્તુ, ચીજ વસ્તુ બધી બગડતી હતી.
હા, બરાબર. તમે જાણ કરી હતી નગરપાલિકાને?
હા, અમે જાણ કરી હતી.
તો શું કીધું નગરપાલિકાએ?
શું થતું?
જવાબ નતો મળતો, જવાબ
જવાબ જ નહોતા આપતા. શું કહેતા એ લોકો?
કે તમારી રીતના જાતે કરાવી લ્યો, તમારી
જાતે કરાવી લ્યો. બરાબર, ટેક્સ ભરો છો ને, તો ઉપરની જે દુકાન છે એ તમારી અંદરમાં આવે છે,
નહીં તો બીજાની અંદરમાં.
બીજાની અંદરમાં, નગરપાલિકાના અંદરમાં છે ને, ઉપરથી પાણી પડે છે એટલે એ નગરપાલિકા હસ્તક છે. બરાબર મિત્રો, આવી પોઝિશન છે. આ લોકો નગરપાલિકાની અંદર રજૂઆત કરવા માટે ગયા હતા, પરંતુ નગરપાલિકાએ આ લોકોને કોઈ પ્રકારનો એવો જવાબ આપ્યો નથી, કારણ કે આ જે દુકાન છે એ દુકાનની ઉપરની જે દુકાન છે ત્યાં ઉપર જર્જરિત થઈ ગયું છે, ત્યાંથી પાણી આવે છે. નગરપાલિકાની ફરજમાં આવે કે ત્યાં એ લોકો સમારકામ કરે, પરંતુ આવું કર્યું નહીં. અહીંયા જુઓ, આ બીજી કેવી હાલત છે. જો અહીંયા પણ આ પોપડા પડી ગયા છે. ગમે ત્યારે અહીંયા દુકાનો છે, સતત ચાલતો વિસ્તાર છે, આ ચાલતા વિસ્તારની અંદર લોકો ખરીદ વેચાણ કરે છે. હવે તમને હું આ શોપિંગ સેન્ટરની અંદરની હાલત બતાડું. આ જુઓ કેટલો કચરો ભર્યો છે અહીંયા. આજ દિન સુધી એ લોકો સાફ સફાઈ કરવા માટે આવ્યા નથી, અહીંયાથી આ કચરો ઉસેડ્યો નથી અને કોઈ એવી જગ્યાએ નાખ્યો નથી. તમને શોપિંગ સેન્ટરની હું હાલત બતાવું એટલે તમને વધારે વિશેષ પડતો ખ્યાલ આવશે. અહીંયા જે દુકાનો છે, આ દુકાનો ઉપરથી જ બતાવી દઉં એટલે ખબર પડી જાય. આ જુઓ, આ કેવી હાલત થઈ છે અહીંયા. આ ગ્રીલોની હાલત જુઓ, આ તમામ ગ્રીલો તૂટી જાય એમ છે, આ ગમે ત્યારે નીચે આવે એમ છે. આ જુઓ, અહીંયા આખા તળો પડી ગઈ છે આની અંદર, અને નગરપાલિકાના ધ્યાને આવ્યું નથી. ટેક્સ માટે દોયડા આવે છે લોકો પાસે, પરંતુ એમને એમ નથી થયું કે આપણે આ સફાઈ કરીએ. અહીંયાની બધી ગ્રીલો ગાયબ થઈ ગઈ છે. આજ દિવસ સુધી ગ્રીલો લાગી નથી, જેટલી પણ ગ્રીલો છે બધા બધી જ તૂટી ગઈ છે. આ જુઓ, આ જુઓ કેવી હાલત છે અહીંયા. આ ઉપર જુઓ, હવે અહીંયાથી કોઈના પણ માથે પડે તો હાલત શું થાય? ઉપર જે છે દુકાનો, એ ઉપરની હું તમને સીડી બતાવું, અગાસી બતાવી દઉં એટલે ખ્યાલ આવી જશે. આ આપણે જઈએ છીએ ઉપરની બાજુ. આ જુઓ, અહીંયા આ ફાટી ગયું છે, તૂટી ગયું છે. આ જુઓ, તળો પડી છે, આખી અહીંયા તળો પડી છે. વીસ બાવીસ વર્ષની અંદર આજ અંદાજિત એટલા વર્ષો થઈ ગયા, પણ એ લોકોએ હજી સુધી ધ્યાનમાં નથી લીધું કે શોપિંગ સેન્ટરનું આપણે સમારકામ કરીએ. અને તમે વાત કરો છો એક્સટર્નલ બ્યુટિફિકેશન, ટેક્સ ઉઘરાવવાની જ્યારે વાત આવે છે ત્યારે મને યાદ છે કે શરૂઆતની અંદર ટેક્સ માટે કરી અને દુકાનોની અંદર તાળા મારી દીધા હતા. આ સાફ સફાઈની જવાબદારી શું નગરપાલિકાની બનતી નથી? એમણે આ કાર્ય ન કરવું જોઈએ. આ તો હું તમે અહીંથી આ જે શોપિંગ સેન્ટર છે, એટલે કે આપણે જ્યાંથી જોયું ત્યાંથી માંડીને છેલ્લે સુધી આપણે શોપિંગ સેન્ટર જોશું ને, આખો જે મોલ છે એ મોલ જોશું ને, એ મોલની અંદર તમામ જગ્યાએ આવી જ કફોડી હાલત છે. હકીકતમાં અહીંયા એક જાળી પણ લગાવવી જોઈએ, જેથી કરીને કોઈ કૂતરા છે કે કોઈ ઉપર ન ચડે અને આને બગાડે નહીં. મિત્ર, બસ સ્ટેન્ડના આપણે આ બાજુના શોપિંગ સેન્ટરમાં આવી ગયા. જુઓ, અહીંયા ક્યાંય ગ્રીલ છે નહીં. આગળની બાજુ જેટલી પણ તમે જોશો ને ત્યાં કોઈ પણ જગ્યાએ ગ્રીલો લાગેલી છે જ નહીં. આ તમામ જગ્યાએ ગ્રીલો છે એ ચાલી ગઈ છે. કોના ઘરે પહોંચી ગઈ હોય એ ખબર નથી, પરંતુ જોઈ લો અહીંયા પણ એ જ હાલત છે, કેટલું જર્જરિત છે. સેમ સિચ્યુએશન તમે આગળના જે શોપિંગ સેન્ટર છે એ આગળનું એક શોપિંગ સેન્ટર અને બીજું આ એક શોપિંગ સેન્ટર, બંને શોપિંગ સેન્ટરથી તમે ગમે ત્યાં જશો ને એટલે આવી જ પરિસ્થિતિ, કફોડી હાલત છે. જો અહીંયા પણ જુઓ, અહીંયા પણ આ સળિયા દેખાઈ ગયા છે, પોપડા પડતા હોય છે. અહીંયાથી જે ગ્રીલ છે એ ગ્રીલો ગાયબ છે. હવે નગરપાલિકા પાસે ભંડોળ નથી કે શું? આ શોપિંગ મોલ નગરપાલિકાની અંદર આવતો નથી કે શું? આ ઘણા બધા એવા પ્રકારના પ્રશ્નો છે. શા માટે નગરપાલિકા આવી બાબતોને ધ્યાનમાં નથી લઈ રહી? શા માટે જે કોઈ પણ હોદ્દેદાર, પદાધિકારીઓ, વ્યક્તિઓ છે એને ધ્યાનમાં નથી લઈ રહ્યું? એ લોકોને આ ધ્યાનમાં નહીં આવતું હોય કે શું? કે માત્ર એ લોકોએ ખાલી માત્ર પદ ધારણ કરી અને બેસી જવાના વલણમાં માને છે, અથવા તો જે ચીફ ઓફિસર છે એ ચીફ ઓફિસર માત્ર અને માત્ર એમનો હોદ્દો સંભાળીને બેસવામાં માને છે, અથવા તો સામાન્ય રીતે એ લોકોને પ્રજાથી, પ્રજા ગમે એટલી હેરાન થાય કે કંઈ પણ થાય એ લોકોને કશો લેવા દેવા નથી એવા વલણમાં એ ગૂંચવાયેલા છે કે શું? કે પછી માંગરોળના બ્યુટિફિકેશનને લઈને એ લોકો કોઈ પણ પ્રકારે ધ્યાને લેતા નથી કે શું? ઘણા બધા અઢળક પ્રશ્નો જો આપણે જોવા જઈએ તો ઘણા બધા અઢળક પ્રશ્નો આપણને જોવા મળે. મિત્રો, હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા સફાળું જાગે છે કે શું? કદાચ બની શકે કે બીજા કામમાં ગૂંચવાયેલા હોય અને આ કાર્ય એમના ધ્યાને ન આવતું હોય, તો આજના વિડીયોના માધ્યમથી આ શોપિંગ સેન્ટર કદાચ બની શકે કે શોપિંગ સેન્ટર ક્યાંક જંગલમાં છે એટલે કદાચ નગરપાલિકાના ધ્યાને ન પણ આવ્યું હોય, બની શકે, પરંતુ આજે મેં મારા વિડીયોના માધ્યમથી ધ્યાને આપી દીધું છે. હવે જેટલું શક્ય બને એટલું વહેલી તકે આનું સમારકામ કરાવડાવવામાં આવે અને જ્યાં જ્યાં સાફ સફાઈઓની જરૂર છે એ સાફ સફાઈઓ કરાવડાવવામાં આવે, જેથી કરીને આ જે શોપિંગ સેન્ટરની અંદર જેટલા પણ દુકાનદાર ભાઈઓ છે એ લોકોના પતરાનો પણ પ્રશ્ન છે, એ લોકોને વહેલી તકે પતરાઓની પરમિશન પણ આપવામાં આવે, જેથી કરીને જે તડકો પડે છે એ તડકો એમના માલ ઉપર ન પડે અને એને બગાડ ન થાય. એટલે વહેલી તકે એવી આ આજના આ જે કોઈ પણ લોકો છે અહીંયાના એ બધા આશા રાખે છે કે વહેલી તકે આનું કાર્ય પૂર્ણ કરવામાં આવે અને ક્યાંક આ લોકોને આ બાબતને લઈને શાંતિ મળે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ચેનલ પર નવા છો, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શક્ય બને એટલું શેર કરો. તમારું શું કહેવું છે આ બાબતને લઈને ચોક્કસપણે કમેન્ટ કરો, જેથી કરીને મને આ બાબતનું ઘણો બધા પ્રકારનો તમારા વિચારો થકી ખ્યાલ આવી શકે. ધન્યવાદ.